જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ.
ઘેર ઘેર સાધુના સન્માન એન ઘરે આવે છે ભગવાન.
ઘેર ઘેર સાધુના સન્માન એન ઘેર આવે છે ભગવાન.
ઘેર ઘેર સાધુના સન્માન એન ઘરે આવે છે ભગવાન.
ઘેર ઘેર સાધુના સન્માન એન ઘેર આવે છે ભગવાન.
શંકર દેવા પિતા હોય જો,
શંકર જેવા પિતા હોય તો,
જો પાર્વતી દેવા માતા હોય જો,
પાર્વતી જેવા માતા હોય જો,
જો ગણપતિ જેવા દીકરા હોય જો,
ગણપતિ જેવા દીકરા હોય જો,
જો ગણપતિ જેવા દીકરા હોય જો,
ગણપતિ જેવા દીકરા હોય જો,
જો કાર્તિક જેવા વીરા હોય જો,
કાર્તિક જેવા વીરા હોય જો,
સો ઘર ઘરે ઘેર ઘેરે રીધિ સિદ્ધિના સન્માન એન ઘરે આવે છે ભગવાન.
જે ઘેર રિધિ સિદ્ધિના સન્માન ઈ ઘેર આવે છે ભગવાન.
દશરથ દેવા પિતા હોય જો,
દશરથ જેવા પિતા હોય તો,
જો દશરથ દેવા પિતા હોય જો,
દશરથ જેવા પિતા હોય જો,
જો કૌશલ્યા દેવા માતા હોય જો,
કૌશલ્યા જેવા માતા હોય
જો કૌશલ્યા જેવા માતા હોય જો,
કૌશલ્યા જેવા માતા હોય જો,
જો રામ જેવા દીકરા હોય જો,
રામ જેવા દીકરા હોય જો,
જો રામ જેવા દીકરા હોય જો,
રામ જેવા દીકરા હોય જો,
જો લખમણ જેવા વીરા હોય જો,
લક્ષ્મણ જેવા વીરા હોય
જો લક્ષ્મણ જેવા વીરા હોય જો,
લક્ષ્મણ જેવા વીરા હોય જો,
જો ઘેર ઘેર સીતાના સન્માન એન ઘરે આવે છે ભગવાન.
ઘરે ઘરે સીતાના સન્માન, એને ઘેરે આવે છે ભગવાન.
આન ઘેર ઘેર સીતાના સન્માન, એન ઘેર આવે છે ભગવાન.
ઘેર ઘેર સીતાના સન્માન, એની ઘેરે આવે છે ભગવાન.
આન વાસુદેવ જેવા પિતા હોય જો,
વાસુદેવ જેવા પિતા હોય જો,
જો વાસુદેવ જેવા પિતા હોય જો,
વાસુદેવ જેવા પિતા હોય જો,
જો દેવકીજી જેવા માતા હોય જો,
ઓ દેવકીજી જેવા માતા હોય જો,
જો દેવકીજી જેવા માતા હોય જો,
ઓ દેવકીજી જેવા માતા હોય જો,
જો કૃષ્ણ જેવા દીકરા હોય જો,
કૃષ્ણ જેવા દીકરા હોય જો.
જો કૃષ્ણ.